નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. જિંદગીમાં ક્યારે શું થઈ જાય તે કંઈ કહી શકાતું નથી. મનુષ્યનો અંત ક્યારે અને કેવી રીતે આવે ને તે અણધાર્યો હોય છે, આપણે જાણીએ જ છીએ. દર્શક મિત્રો, વાત કરીએ તો ગત રોજ સૌ કોઈ હોળીના રંગોમાં રંગાઈને ખુશીઓ મનાવી રહ્યા હતા, જેમાંના એક બોલિવૂડમાં પોતાના અભિનય અને નિર્દેશનની કળાથી ઓળખ બનાવનાર સતીશ કૌશિક પણ હતા. જી હા દર્શક મિત્રો, ખબરો અનુસાર તેઓ ફેમિલી ફંક્શનમાં દિલ્હી પહોંચ્યા હતા. જો કે રાત્રે તેઓની તબિયત અચાનક ખરાબ થતા હોસ્પિટલમાં રાત્રિના દોઢ વાગે તેઓએ લીધા અંતિમ શ્વાસ. તેઓના નિધનની ખબર સામે આવતા બોલિવૂડમાં શોકનું મોજું ફરી વળ્યું. આપને જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર સતીશ કૌશિકના ભત્રીજા નિશાંત કૌશિકે એમ જણાવ્યું કે તેમને જીવનમાં પ્રથમ વખત હાર્ટ એટેક આવ્યો હતો અને તેમનું નિધન થયું. તેમના અંતિમ સંસ્કાર આજે સાંજે ત્રણથી છ વાગ્યાની આસપાસ વર્સોવા સ્મશાનમાં થશે તેવું જાણવા મળી રહ્યું છે. દિલ્હીની દીનદયાલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કર્યા બાદ તેમના મૃતદેહને દિલ્હીથી મુંબઈમાં તેમના ઘરે લાવવામાં આવશે અને ત્યારબાદ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આ સમગ્ર મામલે ડિટેલમાં વાત કરીએ દર્શક મિત્રો, તેવા રિપોર્ટ્સ છે કે સતીશ કૌશિક હરિયાણાના ગુરુગ્રામ ગયા હતા. અહીં તેમને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. જે સમયે તેમની તબિયત લથડી તે સમયે તેઓ કારમાં બેઠેલ હતા. ત્યાંથી તેમને ઝડપથી જ ગુરુગ્રામના જ ફોર્ટિસ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા. જોકે દર્શક મિત્રો, હાર્ટ એટેકના કારણે તેઓનું મોત નીપજ્યું હોવાની ખબર સામે આવી. હજુ બે દિવસ પહેલાની જો વાત કરી લઈએ તો સતીશ કૌશિકે જાવેદ અખ્તરના ઘરે હર્ષોલ્લાસભેર હોળીની ઉજવણી કરી હતી. તેની તસવીરો તેમણે સોશિયલ મીડિયા પર શેર કરી હતી, જે હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ દુઃખદ સમાચાર એ સાથે જ આવી રહ્યા છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે સાત માર્ચે સતીશ કૌશિકે ઝાંકી કુટીર જુહુમાં જાવેદ અખ્તર દ્વારા આયોજિત હોળી પાર્ટીમાં લીધો હતો ભાગ. તેમણે ટ્વીટ કર્યું હતું જેમાં તેઓ ખૂબ જ ફીટ જોવા મળી રહ્યા છે. તેમણે જાવેદ અખ્તર, શબાના આઝમી, બાબા આઝમી, તન્વી આઝમી દ્વારા યોજાયેલ પાર્ટીમાં હેપી હોળી કરી હતી. અને વાત કરીએ તો પાછલા પિસ્તાળીસ વર્ષથી તેમના જીગરજાન દોસ્ત રહેલ જે એક્ટર છે અનુપમ ખેર, તેમને સતીશ કૌશિકના નિધનની ખબર આપતા હિન્દીમાં ટ્વીટ કરી એમ જણાવ્યું કે હું જાણું છું કે મૃત્યુ જ જીવનનું પરમ સત્ય છે, પરંતુ મારા જીગરી દોસ્ત સતીશ કૌશિક વિશે આવું લખીશ એ ક્યારેય સપનામાં પણ વિચાર્યું ન હતું. પિસ્તાળીસ વર્ષથી મૈત્રી પર અચાનક આ રીતે પૂર્ણ વિરામ. તારા વિનાનું જીવન હવે ક્યારેય પહેલા જેવું નહીં હોય. ઓમ શાંતિ. દર્શક મિત્રો, સતીશ કૌશિક બોલિવૂડના પ્રખ્યાત અભિનેતા, કોમેડિયન, સ્ક્રિપ્ટ રાઇટર, ડિરેક્ટર અને પ્રોડ્યુસર હતા. એક ફિલ્મ અભિનેતા તરીકે સતીશ કૌશિકને